છો? નમસ્કાર. Connect Gujaratના સંવેદના કાર્યક્રમમાં હું તમારી સાથે હાજર છું. આજે હું છે ને મારા ઘરેથી ગાડી ચલાવીને આવતો હતો ત્યારે મેં રસ્તામાં એક વ્યક્તિને જોયો. એ વ્યક્તિ છે ને તે ભગવાન બિરસા મુંડાની જે પ્રતિમા છે ને તે સાફ કરતો હોય છે. હું રોજ જ આ પ્રક્રિયા જોતો રહું છું કે એ વ્યક્તિ રોજ જ સવારે ભગવાન બિરસા મુંડાની પ્રતિમા છે ને તો તેની સાફ સફાઈ કરે છે અને સાફ સફાઈ કરી અને ત્યારબાદ ત્યાંથી નીકળી જાય છે. એને મેં પૂછ્યું કે ભગવાન બિરસા મુંડા કોણ છે? એને ખબર હતી. એણે મને વાત પણ કરી કે ભગવાન બિરસા મુંડા આદિવાસીઓના મહાન નાયક છે અને તેમણે આઝાદીમાં ઘણો મહત્ત્વનો ફાળો ભજવ્યો છે. મેં એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ એમણે વાત મારી સાથે ન કરી કે ના સાહેબ, મારે તો આ રીતના જ સેવા કરવી છે. સેવા કરવી છે એવો શબ્દ એમણે મને કહ્યો ને ત્યારે મારા મનમાં એક વિચાર આવ્યો કે આપણે દેશ સેવા કરવી હોય, સમાજ સેવા કરવી હોય તો આવા અનેક ઘણા પ્રકારો છે કે તમારા ગામમાં, તમારા શહેરમાં, તમારા જિલ્લામાં ગમે તે જગ્યાએ જે મહાન વિભૂતિઓની પ્રતિકૃતિ આવી હોય, જે મહાન વિભૂતિઓની પ્રતિમા મૂકવામાં આવી હોય તેની સાફ સફાઈ કરો અને આ જ દેશ સેવા કહેવાશે. માત્ર સરહદ પર જઈને દેશ સેવા કરવાનું કોઈ લક્ષણ નથી, પરંતુ તમે આ રીતના દેશ સેવા કરશો ને તો પણ તમને દેશ સલામ કરશે.